મુડેઠા ગામની પાવન ભૂમિ પર નકળંગ ભગવાન નાગેશ્વરી માતાજી, હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ. આગામી તારીખ સત્તર ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી દ્વારા મહોત્સવનું આયોજન. ડીસા તાલુકાના મુડેઠા ગામની પવિત્ર ધરા ઉપર નવીન મંદિરોમાં નકળંગ ભગવાન નાગેશ્વરી માતાજી, હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન આગામી સત્તર ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર મુડેઠા ગ્રામજનો દ્વારા તેની તાડમાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા મુડેઠા ગામના સમસ્ત ગ્રામજનો કામે લાગી ગયા છે. ત્યારે આગામી સત્તર ફેબ્રુઆરીથી શરૂ થનારા મહોત્સવના પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થશે અને બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા અને ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કરાશે, જેમાં રાત્રે સંતવાણી, લોકડાયરો અને સંત મેળાવડાનું પણ આયોજન કરાય છે. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે. આ ઉપરાંત રાજકીય, સામાજિક, સહકારી આગેવાનો પણ મોટી સંખ્યામાં હાજરી આપનારા છે, જેને લઈને આ મહોત્સવની તાડામાર તૈયારીઓ થઈ રહી છે. દાનવીર દાતાઓ દ્વારા પણ આ કાર્યક્રમમાં ઉદાર હાથે દાનની સરવાણી વહેતી કરી છે. ત્યારે મુડેઠા ગામમાં યોજનારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગ્રામજનોમાં પણ અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે.